મને એવા લોકો પર હસવું આવે છે જે લોકો બહારથી મારી સાથે હોય છે અને અંદરથી મારી વિરુદ્ધ હોય છે. આત્મા તો જાણતો જ હોય છે કે સાચું શું છે, માથાકૂટ તો મનને સમજાવવાની હોય છે. પૈસા આવ્યા પછી માણસો બદલાતા નથી, પણ ઓળખાઈ જતા હોય છે. સભ્યતાના લીધે રાખેલ મૌન ક્યારેક તમને મૂર્ખ કે નબળા સાબિત કરે છે. મોઢામાંથી શબ્દો નીકળતા બે સેકન્ડ લાગે, પણ તેની અસર આખી જિંદગી રહે છે. બધું હોવા છતાં કંઈક અધૂરું લાગે તેનું નામ દુઃખ. કંઈ પણ ના હોવા છતાં બધું જ પૂરું લાગે તેનું નામ સુખ. જિંદગી તો એક રહસ્યમય નવલકથા જ છે સાહેબ, જે દરરોજ એક પાનું ફેરવે છે અને નવું સસ્પેન્સ ખોલે છે.